હેલો હાય ગાય, જય માતાજી, જય માતાજી. કેમ છો? મજામાં? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં હશો. મારી ચેનલનું નામ છે જય મેલડીમાં, જય મેલડીમાં. અને તમે પણ લોકો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં યાર. કેમ છો? મજામાં? હવે એક વાગી ગયો છે, સવા એક થવા આવ્યો છે, એટલે જમવાની તૈયારી થઈ રહી છે, એટલે બસ જમવા બેસવું છે. તમારે લોકોને જમવું હોય તો બસ આવતા રહો, તૈયાર જ છે. દેખો, મારે બાબુ જમવાનું લઈને આવે છે. આજે મેં સૂકી ભાજી બનાવી છે. હેલો ગાઈસ, જય માતાજી. મારે હવે જમવું છે. તમે લોકોએ જમી લીધું કે નહીં? હવે જમવાની તૈયારી થઈ રહી છે. હું હવે જમવા બેસું છું. દેખો, છાશ પણ આવી ગઈ છે અને સૂકી ભાજીનું સબ્જી પણ આવી ગઈ છે અને જમવાની પણ તૈયારી થઈ રહી છે.
મને
ચાલો, હવે આપણે જમી લઈશું. દેખો, અમારા ગામડાની અંદર કેવું સરસ જમવાનું બનાવે છે. મીઠું લેતા મીઠું. ચાલો, સૂકી ભાજી અને રોટી જમવી હોય તો ચાલો. કે મનડું માને ના, લલડું માને ના છોરી, તાર વિન સોનું સોનું રે લાગે, મનડું મળવા તું માગે.
મને આલ ઓલે મરચું મને આલ. ખાવામાં.
આદિ નહીં આવે, આદિ ટિફિન લઈને જો.
ચાલો ગાઈસ, જમવું હોય તો અમારે જમવાનું તૈયાર થઈ ગયું છે. છાશ ગામડાની છે, મીઠી સરસ મજાની છાશ પીવાની પણ મજા આવે. ગામડાની તાજી તાજી રોજે બનાવે છાશ એટલે પણ મજા આવે ખાવાની. ખાટી ખાટી છાશ. હેલો ગાઈસ, મેં આજે બટાકાની સબ્જી બનાવી છે. અમારા આદિત્ય કુમાર છે, એમને બહુ ભાવે છે, એટલે કે આજે આપણે સૂકી ભાજી બનાવી દઈશું. ચાલો બનાવી દઈએ. ગામડાનું ખાવા તો એટલું મસ્ત મીઠું હોય છે. હેલો ગાઈસ, વચ્ચે એક ફોન આવી ગયો ને તો મારો વિડીયો કટ થઈ ગયો, તો પછી મારે ફેર ચાલુ કરવો પડ્યો વિડીયો. અને હે ને વરસાદ આવ આવ કરે ને તો કંટાળો આવે.
અને લોકો પણ એમ કે કે વરસાદ ના આવે તો આ ગોબરો ના આવે તો કે જોબરો હું તો આમાં જોબરવાનું, આ વરસાદ આવે એટલે તો ખાવા બેઠો. તે કે આ ગોબરો ના આવે કે જોબરવાનું ના મળે કે. તો કીધું સારું હેડો, શું આવતો, બીજું શું થાય? તો તો ગાઈસ, આવું તો કોઈ ચાલે?
એ તમને આવે છે.
શું છે?
યુટ્યુબ.
ક્યાં છે? હે?
નોતા નોતા તો કાંઈ.